તો આવી ગયો છું હું ગૌશાળાએ અને અહીંયા એક મંદિર છે ગૌશાળાનું. જય શ્રી કૃષ્ણ. અહીંયા ગૌ માતા હોય છે, જોઈ લ્યો. અને આ ગૌશાળા છે. આ છે મિલનભાઈ, જે અહીંયા કામ કરતા હોય છે, બીજા પણ કામ કરે છે. અને આ બધી ગાય છે. અને અહીંયા બધા બાળકો રમી રહ્યા છે. વેકેશન ચાલુ થઈ ગયું છે. અહીંયા જોઉં લોકેશન વ્યૂ સરગાર્યું છે, એક નંબર. અને આ મંદિર છે, મેં જેમને આગળ દર્શન કરાવ્યા. અને અત્યારે જો રમી રહ્યા છે છોકરાઓ. જો કેટલું મસ્ત છે, બાળકો રમી રહ્યા છે. કેમ છો, મજામાં? તમે રમવા માટે આવો છો? કેવી મજા આવે છે? તો જો એન્જોય કરી રહ્યા છે. યો અત્યારે ખાટલા ઉપર એ બેઠા છે અને મોજ કરે છે. તો અત્યારે મુંબઈથી મહેમાનો આવ્યા છે. કેમ છો, મજામાં?
મજામાં નિલેશભાઈ, તમે કેમ છો?
એકદમ મજામાં.
તમારા અમે ફૂલ આમ subscriber.
Thank you, thank you.
તમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો ડેલી નો થાય છે અમારે.
ઓકે, સારું લે. તો મુંબઈમાં કેમ છે?
મુંબઈમાં બધા ફર્સ્ટ ક્લાસ.
જો આ બધા મુંબઈથી ખાસ આવેલા છે, વેકેશન ચાલુ છે એટલા માટે. મિત્રો, અત્યારે હું આવ્યો છું મારા બધા સબસ્ક્રાઈબરને મળવા માટે અને તો એ લોકોનું રિઝલ્ટ આવ્યું છે ખૂબ સારું, તો આપણે એ લોકો સાથે વાત કરીએ. કેમ છો બધા? બધા આપણા સબસ્ક્રાઈબર જ છે ને. જો આ આ નવી યુનિક સાયકલ આપણે જોવા મળી છે. કેમ છો? Sixty nine. તો જો આ નાનો એવો સબસ્ક્રાઈબર. તો જો આ બધા અત્યારે સ્કેટિંગ કરે છે. સારું રિઝલ્ટ આવ્યા છે આ લોકોને, બધીને અભિનંદન. તમે ત્રણ તારીખ પાડો તમારા માટે. મહેનત કરતા રહેજો હો. આ ભાઈ કેમ રડે? એક મહિના પછી આવ્યો, તમને કેવું લાગે છે? અત્યારે ફૂલ સ્કેટિંગ કરે છે. આ બધાના સ્કેટિંગ એટલા હેવી છે કે મજબૂત છે. તો હવે તમે હેલ્મેટ પહેરજો હો, બધા હેલ્મેટ પહેરીને ચલાવજો. હવે હવે નેક્સ્ટ ટાઈમ તમે હેલ્મેટ પહેરીને ચલાવજો. કેમ છો, મજામાં? તો તમને રિઝલ્ટ તમારું કેવું આવ્યું આ વર્ષનું? અને હવે પછીનો શું પ્લાન છે, તમે જશો?
હમણાં રાજકુમારમાં ભણીએ છીએ, હજી કોલેજ ખબર ન.
એવું છે. એવું છે. તો જો આ ભાઈના દાંત છે ને કોઈક ઉપાડી ગયું, તો કોઈને પણ દાંત મળે ને તો આ ભાઈને આપી લેજો.
ચકલી ઉપાડીને ભાગ્યા હતા.
ભણવામાં થોડુંક વધારે ધ્યાન આપજો અને સારા માર્ક્સે પાસ થજો એવી તમને શુભેચ્છા. અને અત્યારે પાસ સારા માર્ક્સે થયા હતા એટલે કોંગ્રેચ્યુલેશન.
આ મને તો દેખા નહીં લે. બહુ ધમાલો કરે.
છોકરાઓ, હવે આપણે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ હવે એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કે.